ફરી એકવાર સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રમાં ભાજપના નેતા જયેશ રાદડીયા છે તે મજબૂત બન્યા છે, કારણ કે જયેશ રાદડીયાના વિરોધીઓ છે તેણે યુટર્ન માર્યો છે. જી હા, જયેશ રાદડીયા ભાજપના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી રહ્યા છે. તેમનો સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રે દબદબો રહ્યો છે. આ જયેશ રાદડીયાના વિરોધીઓએ તેમના વિરુદ્ધ high court માં રીટ દાખલ કરી હતી, પરંતુ તેમના વિરોધીઓએ આ રીટ છે તે પરત ખેંચી લીધી છે. તેના બાદ સવાલ ઉઠી રહ્યા છે કે આખરે જયેશ રાદડીયા સામે તેના વિરોધીઓએ સમાધાન કર્યું છે કે પછી શરણાગતિ સ્વીકારી છે? શું છે સમગ્ર વિગત, જાણો આ રિપોર્ટમાં. સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રમાં ભાજપના ધારાસભ્ય અને પૂર્વ પ્રધાન એવા જયેશ રાદડીયા વધુ મજબૂત બન્યા છે. મહત્વનું છે કે જયેશ રાદડીયાના હરીફ જૂથ દ્વારા જિલ્લા બેંકમાં ગેરરીતિને લઈને high court માં રીટ કરાઈ હતી. જોકે હરીફ જૂથ દ્વારા આ રીટ પાછી ખેંચાતા રાજકારણ ગરમાયું છે. રાજકોટના સહકારી ક્ષેત્રમાં જયેશ રાદડીયા સામે પડેલા ભાજપના તમામ જૂથોએ સમાધાન કરી લીધું છે, જેના કારણે સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રમાં રાદડિયાનું કદ વધ્યું છે. અત્યાર સુધી ભાજપના જ કેટલાક નેતાઓ રાદડિયાનો વિરોધ કરતા હતા, પરંતુ અચાનક રાદડિયા જૂથ સામે વિરોધીઓએ સમાધાન કરી લીધું. ત્યારે જયેશ રાદડીયા સાથે સમાધાન કરવા પાછળના કારણો શું રહ્યા હશે તે ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. રાજકોટના સહકારી ક્ષેત્રમાં ભાજપના તમામ જૂથ એક થયા. હરદેવસિંહ જાડેજા, નીતિન ઢાંકેચા, પરસોત્તમ સાવલિયા, વિજય સખિયાએ સમાધાન કર્યું. ઘણા સમયથી ભાજપના જ બે સહકારી જૂથો સામસામે આવી ગયા હતા. જોકે બાદમાં સમાધાન થતા રાદડીયા સામે high court માં કરેલી રીટ અચાનક જ પાછી ખેંચી લેવામાં આવી. બંને ગ્રુપના કોમન રાજકીય મિત્રોએ સમાધાન કરાવ્યું હોવાની ચર્ચા છે. high court માં દાખલ કરાયેલી રીટમાં જિલ્લા બેંકમાં ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ કરવામાં આવ્યો. અચાનક જ high court માં કરેલી રીટ પાછી ખેંચી લેતા સૌરાષ્ટ્રના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. હરદેવસિંહ જાડેજા, નીતિન ઢાંકેચા, પરસોત્તમ સાવલિયા એક થયા હતા અને વિજય સખિયાએ પણ ઢાંકેચા તથા સાવલિયા સાથે સમાધાન કરી લીધું છે. મહત્વનું છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડીયા સામે ભાજપના જ કેટલાક અગ્રણીઓએ બાંયો ચઢાવી હતી. ભાજપના અગ્રણી એવા જે ઢાંકેચા છે તેમણે high court માં રીટ દાખલ કરી હતી અને જયેશ રાદડીયા પર આરોપ લગાવ્યા હતા કે તેણે જિલ્લા સહકારી બેંકમાં ભરતી કૌભાંડ કર્યું હતું. જોકે આ મુદ્દે કોઈ પણ કાર્યવાહી કરવામાં નહોતી આવી.
ભાજપના જ કેટલાક આગેવાનો નીતિન ઢાંકેચા, પરસોત્તમ સાવલિયા સહિતના લોકોએ જયેશ રાદડીયા પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો. તેમણે આક્ષેપ કર્યો કે જયેશ રાદડિયાએ પ્યુનની ભરતીમાં રૂપિયા લઈને લોકોની ભરતી કરી. કોઈ પણ પ્રકારની જાહેર ખબર આપ્યા વગર આ તમામ લોકોની ભરતી કરવામાં આવી અને કોઈના પણ ઇન્ટરવ્યૂ પણ ના લેવાયા. પરંતુ આખરે ઘીના ઠામમાં ઘી પડ્યું હોય તેમ આ વિવાદ શાંત થયો છે અને રાદડિયાના હરીફે રીટ પરત ખેંચતા સમાધાન થયાના સમાચાર સામે આવ્યા છે. મહત્વનું છે કે હાલમાં જ જયેશ રાદડિયાનો વધુ એક કદ્દાવર અગ્રણી સાથેનો વિવાદ પણ સામે આવ્યો હતો અને તેની ખૂબ ચર્ચાઓ પણ થઈ હતી. આ વિવાદ હતો જયેશ રાદડીયા અને લેઉવા પટેલ સમાજના અગ્રણી તથા ખોડલધામના ચેરમેન એવા નરેશ પટેલ વચ્ચેનો. સુરતમાં યોજાયેલા એક કાર્યક્રમમાં જયેશ રાદડિયાએ નામ લીધા વગર નરેશ પટેલ પર નિશાન પણ સાધ્યું હતું અને એવા શબ્દો કહ્યા હતા જેણે રાજકારણમાં ચર્ચાઓ જગાવી હતી. એવું માનવામાં આવી રહ્યું છે કે સૌરાષ્ટ્રના આ બંને દિગ્ગજો વચ્ચે વ્યક્તિત્વની લડાઈ નથી, પરંતુ રાજકીય સત્તા અને સામાજિક પ્રભાવની હરીફાઈ છે અને તેના મૂળમાં ગુજરાતના રાજકીય અને સામાજિક ધાર્મિક ક્ષેત્રમાં વર્ચસ્વ મેળવવાનો છે. છેલ્લા કેટલાક વર્ષોમાં જયેશ રાદડીયા અને નરેશ પટેલ વચ્ચેનો તણાવ વધ્યો છે, જે ક્યારેક જાહેર મતભેદ અને ચૂંટણી સમયે વધુ ઉગ્ર જોવા મળે છે. જો કે આ બધા જ વિવાદ વચ્ચે ફરી એકવાર જયેશ રાદડિયાનો દબદબો જોવા મળ્યો છે અને તેના વિરોધીઓએ સમાધાન કરતા સૌરાષ્ટ્રના રાજકારણમાં ચર્ચાઓ તેજ થઈ છે. rajkot થી રોનક મજીઠિયાનો અહેવાલ, gujarat Tak.